ગુડ મોર્નિંગ. ચા પીધી? ટિફિન બનાવવાનું ચાલુ હો. ટિફિન ભરું છું. ગુડ મોર્નિંગ, જય માતાજી.
બુની, ચા પીધો? હા, ચા પીધો?
ચા પીને તો ફરવા માંડે તો. Good morning. Avani school જાય હવે. 11 વાગ્યાનો ટાઈમમાં પણ વહેલા ટ્યુશન જવાનું હોય એટલે આપણે નવા ઘેર આવી ગયા. આરવભાઈ ઊંઘ્યા હજુ તો. પેલા ઘરમાં જોઈએ બધું કરું. ચા પીવાનું ચાલુ. Good morning.
Good morning, જય માતાજી. નાસ્તો કરો, દૂધની ભાખરી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ટિફિન ચાલુ. ચલો દાદી. મિમી, જય માતાજી.
માતાજી.
ચા બા પીધો?
હા, ચા બા પી.
હા.
ચા પીને અમારું ઘર બેઠા.
હા, જુઓ. બહુ પર જઈએ, પિન્ટુ કાકાને એવું કરી જોઈએ. વહેલા વહેલા જવાનું હતું અમદાવાદ ઇવન, એટલે જોઈ લઈએ એવું કરી રહ્યા. હા, તો તૈયાર થઈ જશે તો વહેલા વહેલા. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning. ચા પીધી? Good morning.
Good morning.
ચા પીધી ને આડ જવાનું બસ તો. તો જે ઉત્સવભાઈ ભાઈ, પાણી પીવી? પાણી પીને ગુડ મોર્નિંગ કરી દો.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ચા પી લીધી? ટ્યુશન નહીં જવાનું? હા, આજ તો નિહાળ જવાનું એટલે યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ જાય. કાકા હવે હેડે વિજાપુર કે અમદાવાદ?
અમદાવાદ.
અમદાવાદ. હાચવીને જજો વરસાદનું. કાલે આવશો પાછા?
કાલ રાતે.
પરીક્ષા કાલ? આજ છે પરીક્ષા?
પરીક્ષા આજ 3 વાગે.
ઓલ the best. સારું પરીક્ષામાં પરિણામ આવે.
આવ, હું જઈને આવું.
આવજો.
બહાર વરસાદ તો આવતો નહીં, પણ વાતાવરણ ભેનું ભેનું હ. તો એ આ બાર લઈને ફરે ભોણીને. ચમ બાર આવી બુની?
રોઈ અંદર નહીં ફાવતું ચમ ઘરમાં. વરસાદ હોય તો બહાર લઈને ફરો તો ફાવે. ભાઈ જોજે, પગના પગ લોબા થઈ જાય તો એ ઘરમાં નહીં બેવું.
હાચવી હે આજે, નકર પગ ભાગી જાય બાપડીને.
ઘરમાં બેહા તો ને.
હવે બેનાનું શું ગમતું હશે બાર?
જો પણ.
બુનિયા, ઘરમાં નહીં ગમતું?
ટાટા કરો, ટાટા કરજે. બાય બાય.
ઘરમાં નહીં ગમતું? હા, નહીં ગમતું?
બાય બાય. નહીં ગમતું.
હાય હાય,
હેડો. લખ દઈને લોબા થઈ જાય. એ વરસાદ આવ્યો, ટાટા વરસાદ આવ્યો. યાર, કેવો આયરો આવો
વાયરો છે આવે ઠંડો હે. મેસીની તો જરૂર, પંખાની જરૂર જ ના પડે.
ઠંડી આવે મસ્ત મસ્ત ઠંડી આવે મસ્ત મસ્ત ઠંડી. ચાલ,
ભોય ના પડે.
મન બાપુ કરજે, મને બાપુ કરજે. ઓ ટાટા કર દે. Bye bye.
Bye bye,
જય માતાજી કરો. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
શિવ કરો, શિવ શિવ કરજે. આ શિવ લે, મને શિવ કરજે તું.
વાગવામાં વાગી ગયા છે 12:15 અને જમવાનો ટાઈમ થઈ ગયો, એટલે જોઈ લઈએ કે જમવાનું બન્યું કે નહીં. આજે તો અમારા બેનબા બનાવી રોટલા.
રોટલા ને રોટલી, બાજરીના નથી, ઘઉંની.
હા, રોટલી. હા, રોટલી.
મમ્મી છે
મમ્મી બાર વાયરે.
બોલીને ગઈ.
જલ્દી બનાવ.
ખાવાનું થઈ ગયું તો રોજ કે ખબર કોઈ ખાવાનું નહીં પડ્યું.
હા,
કોકું પડી હોય. ઠંડી વાગું તને?
મને ઠંડી વાર
પંખો બંધ હતો.
તો એ બહારનો વાયરો ચેવો આવે.
આપણો પથ્થર બહુ બરફ ઠરે, પગ ઠરે ને એટલે એવું થાય કે ના દાજ, ના દાજો બકા, અંદાજો હોય જ.
દાજી. હું ના દાજા. આ જો પેલા. હા,
એટલે દાજી ના કહેવાય, દાજી ના કહેવાય. કાખી રોટલી બળી જાય ને કહેવાય દાજી.
હા, આઈ બે. આ દાજી નહીં,
હવે એક ખુદરું પડી એમાં તો દાજી
એ દાજી જ કહેવાય.
ફાસ વાળું ને એટલે.
<laughs> તે ઓછો કરી દે.
હેલો ગાઈસ, બપોરના વાગ્યા છે 12:45. જમવાનું હજુ બાકી છે, પણ આપણે જોતા હતા કે આ બધા ચો જ્યાં, તો તમને બતાવું ચો એ બધા. આ જો મિતુલભાઈ, આવી ગયા તમે સ્કૂલથી?
હા, હાલ જ આયા.
આ જો.
હાય પુની.
ચમ ઓય લઈને આવી ને?
વાયરા ઘરમાં રહેતી નહીં બા. પુની, તું મમ્મી બોલે હાય કરજે. હાય કરો, હાય કર, હાય.
હે. હટ.
જય માતાજી.
આ જો. હા, વરસાદ તો બંધ થઈ ગયો પણ
મમ્મી, ચા મુકાઈ ગયો?
ચા મિલ્યો પીવાનો.
આટલા વહેલા વહેલા મેલી દીધો.
ના, 3:30 થયા.
હા.
ચલા વરસાદ દેખાતું નહીં.
હવે પી લેતા.
તમને પીવો?
હેડો ચા પીવા આગળ.
હા, પેલી બાજુ.
હેડો ચા પીવા.
લે.
રાજે, તું વિડીયો બનાવી.
આ બધા ચા પીવા બેસી ગઈ. દા પર તો પી રહ્યા અમે.
કોઈ ને તો જલા.
એ રહ્યો પેલા ઘેર કોક કરતો હતો.
બપોરે આવ્યો તો
મમ્મી તો નહીં આવે.
2:30 વાગતા ને 2-2:30 વાગતા ને.
પછી તાનો પતંગ ચકાવા ગયો હતો પેલા ઘેર.
વરસાદનો પતંગ ચગાવ જાય.
હમણાં સુધી નતો આવતો એટલે. કચરો વાળી.
હવ, કચરો વાળી હે.
ઘણી વારમાં તા હું વાળ દીધો.
તારે ઘણી વારમાં તને તો તને કેટલું આઘું હતું, એ વાર વાર કરી જઈએ કો.
પેલા ઘરમાં ચો વાળ્યો વાળ.
હવ, એ તો વાળી.
એવું તો ધાવ પર આવી ગયું. આ ચિહ્ન ઊંઘ્યો. ચા પીધો ચિહ્ન?
હા.
તામી તો દીતા.
મારા મમ્મી બહાર ઊભો હતો.
ક્યાં ઉઠ્યો તું?
હાલ જ.
આવો. માસી લુકડો દોવા બે હે.
લુગડા ધોઈએ.
ચા બા પી લીધો?
હા, ચા પીધો.
ક્યાં મેલે છે?
4 વાગે ચા મેલી દીધો, લુગડા ધોઈએ. હા, મેહાણના છોકરાને.
વહેલું છૂટી ગયું ના આજ તો?
હવે આજ તો વરસાદ ને ઓછું હતું, સાહેબે વહેલા છોડી દીધા.
આ કઈ હતી.
હમ.
હું એ મોડો આવ્યો એટલે હું આટલું બનાવવા જ નહીં આવ્યો વિડીયો.
હા.
લાય લુગડો ધોઈ નાખું, સુકાઈ જાય, કાલે પહેરવા થાય.
કાલ હક નહીં આ કઈ?
કાલે હવે ખબર નહીં આવે તો વરસાદ હોય.
પિન્ટુ બા તો આજ અમદાવાદ જઈ.
હવે આજ અમદાવાદ જઈએ, હવે કાલ આવશે.
ક્યાં?
કાલ આવશે.
કાલ?
હા.
પરીક્ષા લો.
પરીક્ષા જાય.
એટલે કાલ આવશે.
હમ, કાલ આવશે.
તો હવે જઈએ પેલા ઘેર.
બોલા. બોલા.
બોલો આમ જય માતાજી ખાધા વગર.
બોને બોને ઊભી થા.
બોલે તે તે કર, તે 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 કર, તે તે એ ભાઈ બોલાવે તે તે એ જો એ.
હેડો બાબા હેજી.
એ હેડા હેડા તે તે.
કે તે ઊભી થઈ ના, ઊભો થઈ ના.
તે તે.
આવો વરસાદ નહીં આવતો.
આવા હા સોટા ચાલુ.
તમે કેમ બેરામ બેહી જઈ?
આ ચડી પહેરા બેઠા આ વાટમાં
ચાલુ થઈ પાછળ ચાલુ.
એમાં મોબાઈલ.
બોલ બોલ.
હા, જય માતાજી. કરી વરસાદ આવો.
આજ તો અત્યારે આવ્યો ના વરસાદ.
તારે આવ્યો આખા દાડાનો હવે.
તો આ સોટા જ આવી, સોટા જ આવી.
સોટા આવી.
આમાં ભોણી બનાવવા પલળવા જવું છે.
લે.
ભોણી કે જે આમાં પાણી પલળ બહુ.
ચોકમ પલળવા જવું તારે? હા, અને તો બહાર જ ગમ આખો દાડો બહાર દોડ દોડ જોઈ આય બહાર બતાવ્યા બહાર આવ્યો.
આમાં કર બુની.
જવું બહાર? હડો બહાર.
વાગી જાય અને રોધવાનું ચાલુ થઈ ગયું, એટલે પેલા આટલા આવી ગયા. જો પૂરો થાય.
બટાકાનું શાક વઘારી ચોળીનું બનાવો. ભાવ ભાવતું નહીં તે ચોળી રોજ લઈ જઈએ.
એવું?
રોજ ચોળી કરીએ ને તાણે ખોય.
અમારે એવું જ હોય.
તમારે બટાકો, અમારે બટાકો ફેમસ થઈ ગયો.
બટાકાનો વધારે ભાવ ને?
હા, બટાકો વધારે ભાવે. બટાકો કરી આલો તો રોજ ખોય. બીજું શું ભાવે?
બીજો તો ઓછું જ ભાવ મને તો.
હમ?
બીજો તો ઓછું જ ભાવ.
હા, શાક બનાવી પછી રોટલી બનાવવાની.
આવું બનાવી.
સોળી શાક વઘારું છે.
હા.
બટાકા. સોળી.
તો ચડનું વઘારવાનું. તો હવે હું તાવ પર આવી ગયો. શું બનાવ્યું?
ખીચડી બનાવી, બટાકા શાક બનાવી.
ખીચડી બટાકાનું શાક.
લોટ બાંધીને મેલ્યો, રોટલી કરવા બાકી.
બટાકાનું તો રોજ જ હોય ને?
હવે તાર પપ્પાને તો ભાવ હતા.
રોજ બટાકાનું શાક. હજુ હવે રંધા કે થઈ ગયું?
ઘરે શાક થાય.
તો હજી પેલા ઘેર. તો બુની લેસન કરાવે એ યાર. આનું લેસન કરા?
દીદી આપી તે ટ્યુશનનું.
હા, ટ્યુશનનું. ફોટું મેલ દે. આ પણ ખોટું વગાડે છે, વગાડે છે. શું કરવાનું?
આ જો, આ બધા આ મેલ્યો જો.
કેમ ભંગાર નો કાઢે?
ભંગારમાં તાર, ભંગારમાં તાર સારો હતો, પણ આ પેલો જેમ પલાળ્યો ને એટલે કાટ આવ્યો, એટલે કોઈ 10 રૂપિયા ના આવે.
એટલે બહાર જ મેલ દીધો.
તો આ નીકળી વાળે બહાર મેલ્યો તો જો પાપડની મેક આવે છે.
પાપડ બનાવે?
પાપડ બનાવે ને કાકાજી.
પાપડ બનાવ્યા તાર?
હવે પાપડ બનાય, ખાવા હોય તો બે જ.
મારે તો નહીં ખાવા.
હા, તો એક મકા રોધી જવાનું ને એક મકા ખાધી જવાનું.
એક વગર વધે જવાનું, એક વગર ખાધે જવાનું.
હા હા.
હા, પેલું ખાવો છે.
શું બનાવ્યું?
દાળ ઢોકળી બનાવવાની.
એ દાળ ઢોકળી.
હા, અને આ ખીચડી બનાવી.
મગની?
હા, મગની ખીચડી.
તમારે પાપડ ખાવો હોય તો
ખો પાપડ.
પાપડ તો નહીં ખાવા મારે તો.
નહીં ભાવતો? અમારે પાસે સારું લાગે.
કડવો લાગે મને તો.
અમને તો મેઠો લાગે, અમને તો મેઠો લાગે તા.
મેં અંદર મેઠું નાખ્યું.
હા, નાખ્યું મેં તો.
ઓવે.
શેકે ને એટલે ઉપર નાખી દીધું હો.
મેઠું શું પડે?
આમ તાક મિથિલાન હમું.
ના.
મિથિલા નગરથી કે હા.
બોલજે.
બોલજે રે.
છોકરો હોય ઈવન એટલે એના જાતે જ ખાવાનું બનાવે. હા.
બીજો બોલજે હમણાં.
તે મેં કીધું થોડી તમે મદદ કરાવો બાપડાને કીધું, તે કે મન ચો આવડે, મેં કીધું હા.
એમ નહીં, છોકરાને બહુ તો હશે કે નહીં
ના, હજુ છોકરો નહીં પરણાયો.
પહેણાયો નહીં હોય
ને?
ના, હજુ ઈવન જેવડો જ છે છોકરો, ભણો કોક કરે હે
એટલે.
આ તો ભણતા હોય એટલે પછી
કોક. એરા જાતે જ બનાવી ટીપીને, જાતે સવારે નોકરી જાય ને ટીપીને જાતે બનાવી. તે મેં કીધું તમે થોડી મદદ કરો બાપડાને કીધું તમે જ્યાં હો તે કે.
એટલે હાલ અમદાવાદ જ છે.
અમદાવાદ હાલ.
પેલા સાહેબ અમદાવાદ જ છે.
એ એક જ હોય, પણ આ તો જો પેલું મહેસાણા અને આપડા જો એટલું એટલું સેટ ના હોય.
હા, એ તો કહેવાનું અમદાવાદ.
હાલ આ હલકા.
હાલ જ આ પાણી.
નદી પાણી કેવું હતું?
બે સોડીઓ મુડોના ડૂબી જઈએ તારે.
હા,
હાલે.
બે સોડીઓ એટલે આખું ગોમ ભેગું થઈ ગયું હતું. બોલ, મુડોના ત્યાં તો ગાડીઓ પોલીસની.
મુડોના
અમે પછી ગાડી ઊભી રાખીને પૂછ્યું.
એટલે એમને મુડોના છોરી આપણે આ નદીમાં ડૂબી જાય
એ તો મુડોના ગામમાં માલધારી કહેતા હતા, લગભગ 90% આખું ગોમ ભેગું થઈ ગયું.
એમને. એટલે હમ પોણી
આ પોણી નહીં આવતું, હાલ ચાલુ નહીં.
એટલે મુડોના બેસી ગયું.
રેલો આવતો ના આવે નદીમાં પટમાં ઈમાં નાવા પડી તે બે સો તે આખું ગોમ ભેગું થઈ ગયું.
હા હા, નાવા પડે છે. હા, તો તે જરી.
ત્યાં હાલ ના દવા પણ ભલે જે પણ બચી એવી નહીં એવું કેવું છે ગામમાં.
હા, તો
પણ કેટલી વસ્તી, ટ્રેક્ટર ભરી ભરી વસ્તી.
હા હા, તે
હાલ અમારે વાટલે ચાર ગાડીઓ તો અમે મળી પોલીસને.
પાણી પી જવાય ને, પાણી પી જવું હોય ને એટલે.
લુખાણે જેટલું પોણી હતું બપોરે અમે જોવા ગયા હતા ને, જબર આ.
હા, ત્યાં આપણે નદીમાં પાણી જબર આવ્યું છે. આપણે નદીમાં પાણી આવ્યું, જબર આવ્યું છે પાણી ત્યાં.
તે હાલ અમે ગાડી ઊભી રાખીને પૂછ્યું તે કે માલધારી લગભગ કહેતા હતા ને એવું ટકા નહીં બકા.
હા હા, તો એ જ બનતા ને.
રબારી કોઈ પેલો નહીં બાગ બાગ રાખતો.
હા, રબર તો પેલા હા એવું કોક
ઓ આ એવું હોય ને એટલે.
લાવજે પોણી, લાવજે પાલું.
વસ્તી બહુ હતી.
હાલે પાણી ભરતા આવે.
પોલીસની ગાડીઓ હતી ત્યાં.
હા, પાણી ભરતા આવો એમ કહું.
ખાવાનું તો ખરું ને. પણ કેટલી વાર દાળ ઢોકળી તો. હું તો બટાકા શાક તૈયાર જ છે, ખાલી રોટલી બાકી છે.
લે લે, દૂધ લેતા આવો. થેલી તો જઈ.
લાય હું લેતો આવું.
એમ તમે થાકીને આવેલા, હું લેતા આવું.
હા ને ભાઈ, પોણી મેલ. બે દૂધ લઈને આવું.
હું તો બેહવા જાય ઓફિસે બેહવા જાય.
થેલી શું કરું? થેલી હતી જે હાલ.
ના આવે, તારા પૈસા લાય.
ઘેરથી લેજે.
હું રોજ નહીં લાવતો.
મેં ઘેરથી લેજે તો સારું, તૂટવા બૂટવા માથાકૂટ ના આવે.
જે ના ના લાઈ ના હાલે, મન તો કદી ના પાડતો જ નહીં. થેલી નહીં આલવી એમ કે મને.
લે લે, હાઈટ નો લેતા આવજો. લે,
હું તૂટી ગયું એસકો?
પપ્પા, પપ્પા, એની સીલી નીકળી ગઈ.
હા.
સીલી નીકળી.
ચોકન વાગ્યું તું?
મને આટલો વાગી તું, દેખો આ.
ચોકન વાગ્યું તું?
એટલે લેબુ હાનું કરીએ.
આટલો.
તને તો વાગ્યું તું?
મને દેતા નહીં.
ક્યાં ઢેચણે બતાવજે. હવે બતાવ તો ખરા.
એટલે જો ભૂખડ્યું.
દુખાઈ ગયું એટલી વારમાં? એમ તો કેવું વાગ્યું તું?
પપ્પા, ટ્યુબ લગાઈ હતી.
હા.
ટ્યુબ લગાઈ હતી.
તો પણ હા ખાતા હોય તો.
પપ્પા, મને બે હતું હવે અને હું બે આમ બે આમ નથી કહેતો.
હવે એસકુ ચોકન લગાવશો? એસકુ તો લગાવશો એસકુ?
હવે ચોય નહીં લગાવશું, ચોય નહીં.
તોડી નાખી.
હા.
ચાલ.
હું છો?
તોડી નાખી.
એસ્કો તોડી નાખીને સિલાઈ એ કોને?
હા.
વાંધે તું.
લાય ટ્યુશન.
તો ચણાચોર ગરમ બનાવવા જોઈએ.
લે લાય બે એટલે બાકી મેલે.
એ હેડે ઉસે જલ્દી ચણાચોર ગરમ બનાવ.
ના, મારા અરે, માં પતંગ નહીં હાલતો.
કોણ લઈ લે જલ્દી,
લઈ લે હેડ, તને આલુ.
તને માર્યો.
એને ચકા દે. બે બે કારીગર ના ચિન્હ એ તો આવતો જ નહીં.
હાઉ.
ના, એટલું લેબુ ને તો યાર નહીં, ડુંગળી નહીં નાખી.
ડુંગળી ને નાખી તો એમ નામ શું કહેવાય તાન?
ના.
બસ લેબુ નેચો હુઆ ચક્કુ લાવ્યો હોય તો.
લેતા ચક્કુ હેડ.
ચાલશે તો ચાલશે.
હમ નેચવાતું નહીં.
નેચે લેતા હું નેચે લેતા.
શું લેતા આવો?
લેબુ.
ચાલશે હવે.
અરે, એકલું જ છે, બીજું નહીં.
હવ નેચવાતું નહીં. ઉભરે હોણસીથી દબાઈએ. રસ નીકળ્યો. ખટમીઠું થા.
મમ્મી, ઈકન તો દ્વારકા જેવો નજારો હતો.
હા હા, ચોકણ તું કોણ આંગા જતો જોવા?
નદી. દેખ, પેલા આટલા એ બિટ્ટુ ડ્રાઈવર અંગત ગયો ને, તે ઈકન જોઈ પહાડ ઘેર આવતા હતા, પછી સત્યને આયા.
હમ હમ લે ખા, તાર ખાવું તું?
ના રે ના,
લે લે ચાક.
મારે તો નહીં ખાવું.
હમ ચાક તો ખાલી અસલ મને લગી લગી મીઠું ખાલી.
સારું.
હમ ખટ મીઠું નહીં,
હમ.
ઓછું લેવું પડ્યું હજુ. માં ડુંગળી ને બધું હોય ને તો મસ્ત લાગે.
તો સારું લાગે.
ડુંગળી નાચો બી.
ડુંગળી ના નેચવા, ડુંગળી મોય વાઢીને નાખવી પડે.
નાખી.
ગોળો
ડુંગળી નેચવા ના આવે. ડુંગળી વાઢીને નાખીએ ને એને મસ્ત લાગે.
નાખી.
ચિન્ને નાવ નહીં ભાવતું તા
ચીની ના એના માટે કઢી બનાવ, કઢીની ખીચડી ખા.
કળી ખાય રે.
હોવ.
ગાઈઝ, આ વિડીયો આટલો પૂરો કરીએ છીએ. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.